જય માતાજી મિત્રો, આપણે આજે આવી ગયા છે ધ્રાંગધ્રા મયુરબાગમાં બધા છોકરાને લઈને. અમારા સાક્ષીબેનનો બર્થડે હતો, તો જો સાક્ષીબેન અમારા હિંચકા ખાય છે. સાક્ષીબેન અમારા મુસ્કુરાય છે, એનો આજ બર્થડે
कैसा लगा मेरा मजाक?
હતો તો લઈને આવ્યા છે મયુરબાગમાં. જો પહેલી બાજુ અમારા ભવ્ય છે અને વિધિ, એ બે ઊંચા નીચામાં બેસી ગયા. તો આવી ગયા છે આપણે મયુરબાગમાં. તો છેક છેડે સુધી જોડાયેલા રહેજો અમારા વ્લોગમાં. આગળ થોડું ઘણું બતાવશું આગળ કઈ બાજુ ફરવા જાવી છે. તો ચાલો મિત્રો, જય માતાજી. હાલો આગળ બતાવી, જોડાયેલા રહેજો અમારા વ્લોગમાં. શું હે, ચા જવું હે? ક્યાં લપુસી આમ પડી પડી છે એમ પાણીમાં હો. એટલે તું હાથે ના ખીચકો, ધીમે ધીમે આવજે, ધીમે ધીમે. પગ રે ભેગા રખાય, ઉપર ચડી જા, પગ ભેગા રખાય. ઓલા ઓલા નાનામાં વૈયા, નાનામાં. આ છે મિત્રો અમારા ધ્રાંગધ્રાનો મયુરબાગ. તો નાના નાના છોકરા માટે બધું છે આવું. ઓલી બાજુ થોડુંક મોટાનું પણ છે, જોઈ લો અહીંયા આ બાજુ ધ્રાંગધ્રા મયુરબાગ. કોઈ આવેલા હોય તો કોમેન્ટ કરજો, ધ્રાંગધ્રા તાલુકાના કોઈ હોય તો. હરવે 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 આવતી રહે. અમારા સાક્ષીબેન આવે હવે લપુચી ખાતા ખાતા હો. આ જો બે એમ કહેવાય જય માતાજી.
આનું નામ શું કહેવાય મિત્રો? કસરત કરવાનું છે, કોઈને ખબર હોય તો કોમેન્ટમાં જણાવજો. સમજો આમ હાલો.
ફૂલ નાખ ને ફૂલ ફાટ નાખો. હવે ઓલું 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 પપ્પા, લઈ જાઓ ને જગડોલમાં. પપ્પા, ઓલામાં લઈ જાઓ ને.
જય માતાજી મિત્રો, આ છે ધ્રાંગધ્રાના ચરમરિયાનો મેળો. તો અત્યારે ચરમરિયાના દાદાના મેળાની તૈયારી થઈ ગઈ છે અને આ શ્રાવણ મહિનાના પહેલા સોમવારના દિવસે આ મેળો ચાલુ થશે રાતે અને પછી આવશે આપણે ધ્રાંગધ્રાનો મેળો.
પપ્પા, લઈ જાઓ ને, લઈ જાઓ પપ્પા.
હજી ચાલુ નથી થયો મેળો, ચાલુ થઈ જાય પછી જવાનું બધાને.
ના જાઓ, આમ જો ઓલા ફરે.
આમાં ચાલુ થયો મેળો? આમાં ક્યાં તો ચાલુ થયો મેળો?
હા.
કહી દેજે મેળો ચાલુ નથી થયો, ચાલુ થાય છે પછી અમે આવશું.